જિંદાબાદ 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 જિંદાબાદ. ન્યાય આપો, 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 ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
અહીંયા આવો બધા, અહીંયા આયા હે તો. હા હા, એક બે ખુરશી લાવ.
એની બધા સહી લઈ લો, પેન ભેગું રાખ અને પછી આ નીચે બેઠા જે છે એની સહી લઈ લો.
હોતો હોય હોતો બાંધી નાખજો.
અમે ગામનું નામ ખાસ લખજો અને હોદ્દો હોય તો લખજો.
જ્યારે જ્યારે સમાજે હાકલ કરી ત્યારે આહિર સમાજ એક ટૂંકી નોટિસની અંદર જ્યાં કહો ત્યાં હાજર હોય છે. એ આ બધા આગેવાનો આજે મોટી સંખ્યામાં આવ્યા. જ્યારે જ્યારે આહિર સમાજ
કે આપ માનનીય મુખ્યમંત્રી સાહેબને અમારી આ રજૂઆત પહોંચાડો. હીરાભાઈ જોટવા જે આહિર સમાજની સાથે સમગ્ર ગુજરાતના એક પ્રતિષ્ઠિત આગેવાન છે, દરેક સમાજની સાથે રહીને ચાલવાવાળા માણસ છે. ખૂબ એ અનાથ બાળકોને પણ ત્યાં ભણાવે છે, બીજે બધે ખૂબ એમની મોટી સમાજમાં શાખ છે. એમને સરકારે ખોટી રીતે ખાલી જવાબ લેવાના બહાને બોલાવી અને અટકાયત કરીને એના ઉપર ખોટી રીતે ફરિયાદ દાખલ કરી છે. એ સમગ્ર ગુજરાત આહિર સમાજની માંગણી છે કે એમને ન્યાય મળે, તટસ્થ તપાસ થાય આમાં, અને જોટવા પરિવારને જે ખોટી રાજકીય કિન્નાખોરી રાખીને જે હેરાન પરેશાન કરવામાં આવે છે એ હેરાન પરેશાન કરવાનું બંધ કરવામાં આવે અને હીરાભાઈ જોટવાને તાત્કાલિક અસરથી તટસ્થ તપાસ કરી અને એમને મુક્ત કરવા.
જિલ્લા આહિર સમાજ આજે રાધનપુર પ્રાંત કચેરીની અંદર આવેદનપત્ર આપ્યું છે. આખા ગુજરાતની અંદર એક આહિર સમાજ દરેક જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે આવેદનપત્ર આપી રહ્યો છે. ત્યારે હીરાભાઈ જોટવા એટલે આહિર સમાજનું એક હીર કહેવાય એવા માણસને ખોટી રીતે સરકારે કાવા દાવા કરી અને એને જેલમાં અંદર કર્યા છે. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે તાત્કાલિક હીરાભાઈ જોટવાને છોડવામાં આપે અને એમને ન્યાય મળે. જો ન્યાય નહીં મળે તો આહિર સમાજ ગુજરાતની અંદર ગામડે ગામડે જ્યાં જરૂર પડશે ત્યાં કાર્યક્રમો આપશે, રસ્તા ઉપર ઉતરશું અને આવનારા દિવસોની અંદર હીરાભાઈના પડખે આહિર સમાજ ઊભો છે અને કાયમી ઊભો રહેશે. જય હિન્દ, જય ભારત.
શું નામ તમારું?
હરદાસભાઈ અમદાભાઈ આહિર, વઢિયાર આહિર સમાજ પ્રમુખ.